આજે CA દિવસ નિમિત્તે રાજકોટ બ્રાન્ચ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભારતમાં પહેલી જુલાઈએ CA દિવસ ઉજવવામાં આવે છે, તે નિમિત્તે જ આ ઉજવણી રાજકોટમાં પણ કરવામાં આવે છે. આ દિવસે દરેક CA ભવન ખાતે ધ્વજવંદન થાય છે તેમજ બ્લડ કેમ્પ, રંગોળી જેવી એક્ટિવિટીઝ કરવામાં આવે છે. રાજકોટ ખાતે પણ આજે સવારથી જ ધ્વજવંદન સાથે સિવિલ હોસ્પિટલના લાભાર્થે બ્લડ કેમ્પ તેમજ ભવન ખાતે સરસ્વતી માતાજીનું મૂર્તિ સ્થાપન કરવામાં આવ્યું હતું અને જે બાદ પૂજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આવો જાણીએ સમગ્ર કાર્યક્રમ.
હું C A Raj Marvaniya, Chairman, Rajkot Branch of I C A I. આજે અમે CA ડેની પર્વની ઉજવણી કરી અમારા બ્રાન્ચ ભવન ઉપર, જ્યાં એવરી યર અમે ફ્લેગ હોસ્ટિંગ, બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપના પ્રોગ્રામ્સ કરતા હોઈએ છીએ. બટ આજના દિવસે અમે અમારા ભવનમાં સરસ્વતી માતાની સ્થાપના કરી અને એક પૂજાથી આજની એક અમારા સીએ ડેની ઉજવણી અને એક શુભ શરૂઆત કરી છે. આ અંતર્ગત ઘણા સ્ટુડન્ટ અને મેમ્બરોએ લાભ લીધો અને બધાને ખૂબ જ આનંદ. આપણે every year blood donation camp કરીએ છીએ, જેમાં આપણે સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ આવે છે અને જે થેલેસેમિયા પીડિત બાળકો છે એમને ડાયરેક્ટ બ્લડ પહોંચી શકે એના અર્થે આપણે એમને દર વખતે ઇન્વાઇટ કરીએ છીએ અને મેક્સિમમ બ્લડ ડોનેશન કલેક્ટ થાય એવું આપણે પ્રયત્ન કરીએ છીએ અને જેથી મેક્સિમમ લોકોની હેલ્પ થઈ શકે.